એટલે આમ તો ઘેર રાખતા ને તેમ અત્યારે શેતમ રાખ્યું.
તો સીધે દારૂડિયો નહીં એ આવી જાય તો બગાડે ના બધું.
હા
એક શેતમ રાખ્યું.
હા, સારું હેડો તને શેતમ રાખો બીજું.
હા, શેતમ જ બરોબર.
એટલે આ તમે કેટલા ભુવા બોલાવશે કે બધા કોમ ના આવતી.
આ ભૂવો ખતરનાક, ત્રણ દાડા તો કોમે પટી જા એવો ભૂવો બોલાવું હું આ વખત તો.
સારું જોઈએ. હા રેડો.
લેડો
અરે આ મૂકવું કે આ ઘણો ટાઈમ થઈ ગયો, આ ફોન કરવો પડશે. હલો,
હલો.
હા કૌશિકભાઈ બોલ્યા?
હા હા.
તો આપણે કયું મૂકવું હો? આ પેલું નંબર વાળું લખેલું રહ્યું, પેલું પથરો રહ્યો એ વળી જાય, એથી વળી જવાનું હોય ને?
આપણે હા પે હા બરોબર.
ના હોમાં ઓબો હોય
ના ના, જીતી થોડા અંદર આવજો.
એ ઓબા આ મૂકું જવાનું ને?
હા.
હારું
લ્યા પેલા કઈ આવશે લ્યા ભુવાજી?
આવશી એ બાર બાર ગોમથી આવી ગયા.
ફોન તો કરો હોય.
આયા કે હેડો કે હેડો, કેટલી વાર?
હે ભાઈ, ખમાન મજા. બોલો, કેવું છે? શાંતિ?
હવ
પાણી ભરતા લેતા.
હાલો પોણી
લોટો પકડ્યો એમ પાણી ગરમ લાય છે.
તો આમાં ગયા તો આમાં ગયા તો ફીજ હતી ઠંડુ પાઈએ, અમે ઊંધું પીએ એવું.
આવું પાણી પાવાનું હોય યાર ભુવાજીને? એ ભાઈ શું જોવાનું કહીએ ગયો, મારે જવાનું બીજો એક.
તો
હું હાલ લંબી જઈને આવ્યો અમેરિકાથી.
શું નાઈ
બાધા ચાલુ હોય યાર અમેરિકા મારે.
નોમ તો છે કે
નોમ નોમ છે ચંબુ દાદા.
ચંબુ દાદા કોઈ જ ના મિલે.
અમેરિકામાં યાર ચંબુ દાદા ઘણા એ બધા દાદાગીરી કરવા વાળા.
આપણે દુઃખ હોય દુઃખ કાઢવાનું.
હવે બોલો, દુઃખ શું કાઢવાનું હોય? હવે તાપડે એમ યાર અમન તો
રાતે હેરાન કરે ઊંઘ્યા હોય ઘર ખખડાવે.
કોણે રોંગ કરે? ઘર ફડાવો કોણ હતું?
હમ હા, એ તો અમે તો જોવા જઈએ ને,
બહાર જવું ના પડે.
અમે તો ઘરમાં ઊંઘ્યા હોય.
હું એમ કઉ છું કે જો વધાવો પડ્યો
હમ
તો તમારા ઘરનું હશે કોક,
હમ
ને વેન પડી તમારે કોક બહારનું હશે.
હમ હમ વેણ.
હેણ છે કોક તમારે બહારનું જુઓ. તમે કેટલા ભુવા બોલાયા?
એ દુબઈ દુબઈ થી બોલાય પણ કોઈ વાળ્યું ના.
દુબઈના ભુવા તો તમે બાધા પૂરી કરી?
ના.
લે તોય તમારું કોમ બહાર પડે.
ચમ?
ભુવા જેટલું કે એટલું કરવું પડે.
તમે તો ભૂલી ગયા.
તમે કોઈ ખબર બબર પડતી હે ને?
હા.
તો ફો તમે ચોઈ આવો ભુવા બોલાવાના.
બધે ખબર પડે આમાં તો, એમને એમ તો ભુવા નહીં બોલાતા હોય તમને.
તો એક વાત કહું.
હા.
હલો, હા હા, દિલ્હી જવાનું, પણ હાલ તો ઘણું ઘણું કોમ હોય યાર. હા, હાલ એક બાધા જોવા ગયો. હા, what it is? हाँ हाँ, हम भुए बोल रहे हो? नहीं, हम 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 आ रहे हो? नहीं, कमिंग कमिंग। हाँ बुआ जी कमिंग। पाँच से अठवाड़े के बाद। नहीं, हमको तो काम है। हाँ, अभी मैं बाधा जोड़ने के लिए गया हूँ। हाँ, बाद में कॉल करता हूँ। ठीक है ठीक है।
કોનો ફોન હતો?
દિલ્હી બાધા જોવા જવાનું એક.
તે
તે કીધું અઠવાડિયા ચડી આવું. હાલ તો ઘણા યાર કેટલા કોમ મારે, હજી જેટલી જગ્યાએ જવાનું હોય.
તમે જોવા કરજો.
એ દોણા વેડાવો,
બાબા, એ બાબા, એ બાબા, આ વાત કરો.
દોણા વેડાવો.
ભુવો નહીં લાગતો.
હમ હમ
તને ખબર હે? ઘઉં નોખા, ઘઉં તો જોતો જ નહીં, ડાયરેક્ટ સીધા વાળી નોખે.
એવું લાગે મને, લાગે પૈસા લઈ જાય આપણા પાસે.
પૈસા નહીં આવે કોઈ.
આપણા આપણે આપણે એને કોક લાખ ઉજીને પકડીએ.
શું કરે? ઘઉં હમ, ઘઉં નોખીને ખાલી વાળી નોખે ને કે વેલા જોતો બોતો ના કે વેલા વધાવો નહીં કે જો એમની બોકા કરે ખાલી.
અલ્યા એ તમામ તમામ હ અલે નમી જો લે, નમી જો. ખમાન ખમાન મજા વાળી માતા આવી છું લ્યા.
કોનું કેવું હવે? કોઈ કેવું?
પગે તો પડ હવે.
હા,
માં શું કહું, પોણી છે એમ? જમીન કેટલી છે તમારે? જમીન કેટલી હે?
બે વીઘા
બે વીઘા. શું આવ્યું?
બાજરી વાઈ હાલ.
બાજરી વાળી. પોણી છે? તો લાખ રૂપિયા લઈને જતો રહું. સારું સ ભાઈ વેણ
વધાવો છે.
એ વધાવો છે. તમારા કુટુંબમાં તમારા કાકા બના રે ને એ તમારા રાતના આવીને બીવરાઈ જ હોય.
અમને કહેતા હતા યાર કઈ ખૂબ બહારનું અને હાલું કહે કે તમારા કુટુંબ ના ભૂલ લાગતો જ નહીં.
કોક બારનું એટલે.
બરોબર. તા વેનમાં કોઈ વધાવામાં તો ખબર પડતી જ નહીં.
અલ્યા આ મારા દિલ્હી બાધાઓ ચાલે, મને ખબર ના પડતી હોય યાર. તમારે યાર તમે
આ વધાવો હો ચોખ્ખો બે, આ બે બે ચાર ને કા પાંચ ચોખ્ખો વધાવો. તમે કો વેન
એક દોણો ખોરાઈ ગયો છે.
નહીં ખોરો ના, એટલે તમારા હાથમાં ચાર
અલ્યા ભાઈ મારા નજરમાં બધા દોણા હોય યાર.
શું હોય?
આમ કાંઈ નજર ન કોઈ તો સમજી જવું પડે.
તમે કેજો ભૂવો કે નહીં?
અલ્યા હું ખમાન માતા વાળો ભૂવો હું યાર. એ ચો ચો જતા ભુવાજી શું શું લઈને આયા? એ તમને સાચું કહું, હવે તો વધાવો કરવો.
હા,
હે લો વેણ, લો વધાવો.
આટલા દોણા ચો ગણવાના?
હા, એ વધાવો.
મારે એ વધાવો.
તું તો વળી કરતે હાલ આટલા બધા દોણા થઈ ગયો.
અમે તો થોડો પીધો ને ઘણો ચડ્યો.
અલે લે,
મેં તો પાટણ
યાર, એ તો આવ્યો.
ચોથી આયા લે, બધું બગાડ છે.
વાળા.
અરે બોલો.
હા ભુવાજી,
છોડો રે,
ભુવાજી, આપણે આપણે કઈ આયા
છોડો રે, છોડો રે.
એ બુવાજી, લે સાઈડમાં રે,
તમે ભુવાજી?
સાઈડમાં.
આ હું બેઠો.
ભાઈ કપડો સંચેરો
હોય તમે બે હોય, તમે બે હોય.
ચોના હેડા ભાઈ આવો.
બુવાજી આપણે ભેગા જ જતા.
અમારા ગોમનો
બુવાજી હું બેવું તમારા બહાર
ના પેલો મગો
આપણે જો
પેલો મગો જે હેડો કરો તમારે જો કરવો હોય હેડો.
ના તે જોવા પેલો
ચોના હે ભાઈ
અમારા ગોમનો દારૂડિયો.
તો જુઓ
જાણે તાણે ભુવા બોલા આર્યો જ નડ. જાણે તાણે ભુવા બોલા એટલે આર્યો જ નડ.
એક તો આ છેતર રાશી તો એ આવી ગયું ભાઈ.
તમે મને કહેતા નહીં ભૂ બોલાવો એ. તમારે મને કેવું પડે કે આ ભુવા બનાવી.
એક વાત કહું, તમે ભૂવો નડે આ ભુવા આ ભુવા એટલે હેરો આવે જ છે ને, તો સમજી લો કે હેરો જ માણસ છે.
નખાવો તો ખરી વેણ.
રાતનો પી પીન
વેન નાખજો.
આ દોણ ની ગણાયો.
નહીં કરવાનું
શું વેણ?
સા હા
બુવાજી
ઓય સાઈડમાં રે.
ખમાન મજા વાળી માતા શું લે ઓય તારે આખો એ જોવું ને ખાલી ચાર વર્ષો પાછળ આલેલી
શું આવ્યો અંગજી?
તમને ના દેખાય એ તો બધું ભુવન દેખાય. ના રે રે ને રહ્યો એ તમારા ઘેર આવીને આવીને હેરાન કરે અડધી રાતનો.
પેલા ભુવચનો ભયમ વિખવાદ પેદા આવ્યો.
શી ખબર?
આ ભુવાન કોઈ જોતા આવડતું નહીં, ભય ભયમ લડાઈઓ કરાવીએ. મને બે વાગે જોવા કોઈ જોતા આવડતું નહીં, ભુવા થઈને આવી જાય. આ બધા નાટક કર્યા. આ ભુવા ભાઈ
એ મારા પૈસા નતા એટલે માતા એ ટેકો કર્યો તો.
ભાઈ ભાઈ વાત સાંભળ તું. બુવાજી વાત સાંભળો મારી. ચે ગમતી માતા
અરે આખો પ્રોગ્રામ બગાડે, લાખ રૂપિયા લઈને જવાનો ને રહ્યો ચોઈ આવ્યો તાકડે.
બુવાજી માતા ચે ગમતી લાયા તમે? હે
એ તમે આ શું કહું, પણ આમ એકલી દોજો પા જુદી કહું,
પણ જાય ના તો અમે એવું કરીએ.
ગમે તે કરો હોટલે મંડી બેઠો
બુવાજી આ મારું ગોમ મારા ભાઈ
નકો મુતા હેડ તો થઈ જાઉં પાવ.
વેવો ના વા
જવા દે. ભુવાન કોઈ તંબુરો જોતા આવડતું નહીં આવી ગયો.
એ તું ભૂતા લે હોતી ને એકા કર હેડ.
ખાલી ખાલી ખી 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 કરે ભુવા કેવરાય.
હું આવું
તો હેડે હેડે
બુવાજી બોલાવો લે.
ઓય ઓય હવે નહીં બોલી એલા ઓય તો
યાર, હું મગજ કોઈ તા કલાક ના
હવે નહીં બોલે. એ બોલતો ના લે.
ઓ યાર આ ભૂત સક્રિય નહીં જાય.
થાપાયો હમણે હું તને બેસ ત્રણ
બુવાજી ભૂલ થઈ ગઈ.
તારા કોઈ જોવાનું હોય? કોઈ જોવાનું હોય?
હું મારા ભયોનું જોરાવાયો.
આ તો જો એ જોઈ લેજે બુવાજી.
એક જ જાય રહ્યું.
એટલે એને નીકળી જાય હોતી.
બુવાજી મારા ભાઈને દુઃખ થાય ગઈ છે.
પણ બુવા ધૂણો તો ખરા, એમને દોણા નોચ નોચ કરો.
રાતે તું યાર નહીં કરતો કે થાપો નહીં મારતો કે
બા હું આવું કદી આ બહુ ગોળું.
આ વધાવો આવ્યો તે.
હું તો મારા ખેતરમાં રહું, હું મારા ખેતરમાં ઊંઘું, મને કોઈક થાપ મારે.
તારે દારૂ મેં કાઢે તું જાન લે એમને એક તાપો ભોય પડે.
જો અમે મોન આવી ગયું, કઈ રહ્યું, પતી ગયું હવે.
ફોટો મેલે ને હેડવાંગર હેડવાંગર.
બુવા થાપ મારી તો મજા નહીં આવે.
જો બાધા આલું, દારૂ છોડી મૂકજો.
દારૂ તો છોડવા પણ બધા છોડવા ચોદી.
તમે બધા છોડવા નહીં, તમારે જાતે છોડવાના, બધા શું કરવા છોડવાના દોય?
આ દારૂ છોડ્યો તો એને દોઢું બોલી તો પીવો જ પડે અમારે.
હું દોઢું બોલો લે તમે લે.
કોઈ ના, મેં તો કોઈ નહીં બોલ.
આ તો તમને બોલાવવાના હતા, તમને ના કીધું એટલે મારે પીને આવવું પડ્યું. આખો દાડો નતો પીતો, હવે પીવો પડ્યો.
આ ઓમો નોમો વેલા પટી જાઓ
તમે જીવવાનું કન
તમને મેકાય અમને નહીં મેકાતો.
યાર, દારૂ મેં કાંઈ યાર. એ તમે તો રોજની કંઠે પડી ગયો.
આ બહુ ગોળું બોલે
હારું હેડો, પતી ગયું.
એક વાત કહું, હું તમને એક બાધા આલું ને અઠવાડિયા પૂરતી, એ બાધા આચવજો.
હું હા
તમારા ઘેર કોઈ આવે ને તો હું અઠવાડિયા જેડી તમારે ફોન કરજો, હું આવ્યો.
બોલે. આવી બાધા તો ઘણા ભુવા લઈને ગયા,
અડધી રાતે ફોન કરજો, અડધી રાતને.
હા
આવી બાધા તો ઘણા ભુવા લઈને ગયા.
હેડવાંગર ઊભું થા,
લેડો તાન, તમે જો હવે પતી ગયું.
લાવો પૈસા.
શેના પૈસા?
નિવિત
હવે બધું નિવેદ નહીં કરવું.
હા નહીં, આ બાધા આવતા જાઓ, બાધા કમ્પ્લીટ થાય એટલા ફેરથી બોલાવાના, એટલા પૈસા મળશે તમને.
હા, એના સીધી તમે ના લે, એમની અમે ના માનીએ.
પણ નિવિત તો આલવું પડશે કે?
હા,
તમે આવજો હોય પાછા બોલાવજો તમે, અમે એટલે તમને પૈસા મળી જાય.
એટલે વીર પેલો પર જાય રિક્ષા
વીસ રૂપિયા ને એવા.
તો જા, ઘેર તો જા.
જો આ રાતે અમે ચેક કરીએ, જો કોઈ ખખડા ના તો પછી તમે બીજા દાડા અમે પૈસા આવશે. જો ખખડાય તો પૈસા નહીં મળે.
હા, ગેરંટી આલીને કહી દઉં, આજ રાતે તમારા ઘેર કોઈ આવે નહીં.
હા હા
અરે આવા ભુવા તો ઘણા આઈને ગયા.
તો વાપરી લેજે લે, તું વાપરી લેજે ને. કોઈના ઘેર રાતી દારૂ બારૂ પીને ચોય જવા બાવા ના.
મારું ગોમ અમુક જવું,
તું હા ચુકલો ઓમો નીકળે ને તો હું તને તોડી નાખી.
પણ મારું ગોમ અમુક જવું ને મારું એ
બહુ પડતી નહીં.
બુવાજી માર ખાવા મળો
હા, હું જઉં.
હા,
ના પાડું, મારે ના અડવાનું.
લે આપકાવ લે.
દારૂડીઓ પણ જો એને ચેક મારશે ને તો મારશે પાછા મને, એના કરતા જતા રહો. આચું કહું
મને હું મને હું મારો.
મારા ભાઈ બેઠા તે મને માર્યો, મારા ભાઈઓ તે મને માર્યો,
લે સોડા વાળા નકર અરે મરી જાય લે બે.
મારા ભાઈઓ મને માર્યો, મારા ભાઈઓ આગળ મારા મને.
ઓય હેડ.